એમ્બરગ્રીસ એટલે કે સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી સાથે ત્રણ ઇસમોને સુરત શહેર SOG પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે 5.4 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં SOG પોલીસની ટીમે ભૂલકા વિહાર સ્કૂલની સામે ઝીકોન એરેના ભાઠા ગામ પાલ ખાતે વોચ ગોઠવી આરોપી નવસારી જિલ્લા ખાતે રહેતા ઉસામા ખાન બદરુદ્દીન પઠાણ અને ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે રહેતા મોઇનુદ્દીન મંસૂરી અને વસીમ ઇકબાલ મુલ્લાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેની પાસે રહેલી કાપડની બેગ ચેક કરતા બેગમાંથી એમ્બરગ્રીસ મળી આવી હતી, જેનું વજન 5.49 કિલોગ્રામ થયું છે, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત 5,04,90,000 રૂપિયા થાય છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે આ એમ્બરગ્રીસ વેરાવળ ખાતેથી લઈને ત્યાં વેચાણ થયું ના હોવાથી સુરત શહેર ખાતે વેચાણ કરવા આવ્યા હતા. આરોપીની આગળની કાર્યવાહી કરવા માટે ગુજરાત ફોરેસ્ટ વિભાગ ડુમસને સોંપવામાં આવ્યા છે. સુરત શહેર SOG પોલીસ દ્વારા છેલ્લા 3 દિવસમાં કુલ 10.76 કરોડનો એમ્બરગ્રીસનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. સ્પર્મ વ્હેલના પાચનતંત્રમાંથી ઉત્પન્ન થતો મીણ જેવો પદાર્થ છે, જે દરિયા કિનારેથી અથવા દરિયામાં તરતો મળી આવે છે. શરૂઆતમાં તેની દુર્ગંધ આવતી હોય છે, પરંતુ સમય જતાં તે મીઠી સુગંધમાં ફેરવાઈ જાય છે. તેનો ઉપયોગ પરફ્યુમ ઉદ્યોગમાં ફ્લેક્સેટિવ તરીકે થાય છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં બહુ જ વધારે હોવાથી તેને ફ્લોટિંગ ગોલ્ડ તરીકે ઓળખવામાં આવે છે. ભારત સહિત ઘણા દેશોમાં આ વેપાર ગેરકાયદેસર હોય, જેથી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે.
છેલ્લા 3 દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમોએ ટોટલ 10 કરોડ 76 લાખનું એમ્બરગ્રીસ, કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે, પરંતુ કોઈપણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે, એવો નિયમ છે. એ પોતે એને કબજો રાખી શકતો નથી, એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી. તો અગાઉ પણ 5 કરોડનું 5 કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ એક 5 કરોડનું 5 કિલોગ્રામ એમ્બરગ્રીસ પકડાયું છે. એમાં જે આરોપીઓ છે એમાંથી 2 આરોપીઓ વેરાવળના છે, વસીમ અને મોઇનુદ્દીન. જે બે આરોપીઓ વેરાવળના છે, તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા. એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો. આ 3 લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન SOGની ટીમે એને ઝડપી પાડ્યા છે.
સર, ક્યાંથી મળ્યું છે આ અને નેક્સસ સુરતમાં શા માટે આવ્યા વેરાવળ?
વેરાવળથી ના દરિયા કિનારાથી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ, અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરતની અંદર આ વેચવા માટે અહીંયા આવ્યા હતા. નવસારીનો યુવાન જે છે એના સંપર્કમાં હતો.
સાહેબ, સુરતમાં જ કેમ સેન્ટર પકડે છે? અગાઉ બી સુરત હતું, આ પણ સુરત છે, તો એ આ એક મોટું કનેક્શન ખરું સુરત?
અત્યાર સુધીમાં કોઈ લેનાર તો આપણને મળ્યો નથી, કારણ કે હંમેશા આ લોકો એમ્બરગ્રીસ લઈને વેચવા ફરતા હોય છે ને એમાં વચ્ચે કોઈ બાતમીદાર આપણને બાતમી આપી દે છે ને એ આ લોકો પકડાઈ જાય છે. તો હજી સુધી આપણને કોઈ આવું એમ્બરગ્રીસ લે છે કે લેનાર છે એ કોઈ પકડાતું નથી, કારણ કે કોઈ પણ સૌંદર્ય પ્રસાધન બનાવતી કંપની હોય કે કોઈ પણ જે સારી કંપની હોય એ જે પ્રોડક્ટની અંદર વપરાતું જે મટીરિયલ હોય છે તો એના ઓથોરાઇઝ જગ્યાથી લે છે કે નહીં કે આવા કોઈ લેભાગુ તત્વો પાસેથી. એટલે એમ્બરગ્રીસ જેને પણ મળે છે એ લોકો એને વેચવા માટે ફરતા હોય છે અને જેને વેચવા માટે ફરતા હોય છે એમાંથી જ કોઈ બાતમી પોલીસને આપી દેતા હોય છે અને આ રીતે પકડાઈ જતું હોય છે.
સર, આ ત્રણેયનું પ્રોફાઇલ શું અને ક્યારે મળ્યું હતું આ લોકો?
આ ત્રણેય જે છે એ વેરાવળની અંદર બે જણા જે છે એ વેરાવળની અંદર નાનું મોટું કામ કરતા હતા અને એ દરમિયાનમાં એમને આ એમ્બરગ્રીસ મળ્યું તો એમને પૈસા કમાવાની લાલચે નવસારીના યુવાન જે છે એના સંપર્કમાં આવ્યા અને આ ત્રણેય થઈ અને અહીંયા વેચવા માટે કોશિશ કરતા હતા.
સાહેબ, કેટલું મોટું નેટવર્ક કહેવાય, કેમ કે આખી ચેન હશે આ તો આખી ચેન.
અત્યારે જે બે કેસ થયા છે બંનેમાં કોઈ સામ્યતા નથી, બંનેમાં આરોપીઓ અલગ અલગ જગ્યાના છે. જે પહેલો કેસ થયો એમાં ભાવનગરનો આરોપી છે અને બીજા જે કેસ થયો એમાં જે વેરાવળ અને નવસારીના આરોપીઓ છે. એટલે આની જે કડી છે જોડવા પ્રયત્ન કરવામાં આવશે તપાસ દરમિયાન, અને જો આમાં કંઈ પણ વધારે મળશે તો વધુ જાણ કરવામાં આવશે. પહેલો કેસ થયો એના ઉપરથી જ બાતમીદાર આપણી પાસે આવતા બીજો કેસ થયો છે, એટલે હજી વધુ પણ વિગતો મળવાની પૂરેપૂરી શક્યતા છે.
સાહેબ, સુરતમાં જ કેમ લઈને આવે છે?
આ ત્રણેય.
કોઈ એમને માહિતી આપી હશે કે ભાઈ સુરતમાં જે છે એ તમારું આ જે વેલ માછલીની ઉલટી છે એના ગ્રાહક મળી આવશે, તો અલગ અલગ જગ્યાઓએ અગાઉ અમદાવાદ ક્રાઇમમાં તથા બરોડા ક્રાઇમમાં આનો કેસ થયેલો છે, સુરતમાં કેસ થયેલો ન હતો, એટલા માટે આ લોકોને એવું હોઈ શકે કે ભાઈ અહીંયા અમને કોઈ ગ્રાહક મળી આવશે. પરંતુ અહીંયા પણ 3 દિવસની અંદર આપણે 10 કરોડનું 10 કિલો જેટલું માછલીની ઉલટી જે છે એને પકડી પાડવામાં આવેલ છે.